કૃષ્ણ કનૈયા લાલ કી જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ગીતા જ્ઞાન ગંગામાં આપ સૌ ભગવત પ્રેમી દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, દરેક ધર્મમાં અને સનાતન ધર્મ તથા ગુરુમુખીમાં જપનું ખૂબ મહત્વ હોય છે અને તે જપ મોટે ભાગે કંઈક ને કંઈક માળા દ્વારા જ દરેક ધર્મના લોકો કરે છે. તેમાં શિવ ભક્ત હોય કે વિષ્ણુ ભક્ત હોય, ગુરુ ભક્ત હોય કે દેવી ભક્ત હોય, પરંતુ દરેક પાસે જપમાળા અવશ્ય હોય છે. તેમાં રુદ્રાક્ષ, તુલસી, સ્ફટિક, સુખડ, ચંદન, અકીક અનેક પ્રકારની માળા હોય છે. તે વિશે પછી વાત કરીશું, પરંતુ સૌપ્રથમ દરેક વ્યક્તિ પાસે અથવા સંત મહાત્મા ફકીર પાસે જે માળા હોય છે તે 108 મણકાની જ કેમ માળા હોય છે અથવા 27, 54, 9ના ગુણાંક પ્રમાણેની માળા હોય છે તો કેમ હોય છે અને તેનું ધાર્મિક, આધ્યાત્મિક, જ્યોતિષ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણના રીતે જોઈએ તો વિડીયો બહુ જ માહિતીસભર અને ઉપયોગી તથા દરેક કે જાણી ન હોય તેવી માહિતીવાળો થવા જઈ રહ્યો છે. તો અંત સુધી બન્યા રહેશો. માહિતી શાસ્ત્રીય છે, પ્રમાણ સહિતની છે. ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી સનાતન ધર્મની ખાસ નવીન માહિતી આપ જાણી શકો. અને જો આપ આધ્યાત્મિક વ્યક્તિ હો તો ખાસ આપના માટે આ જ ચેનલમાં નિયમિત દરરોજ શ્રીમદ્ ભગવદ્ ગીતાના એક શ્લોકનું ગાન અને તેના અર્થનું વિસ્તારથી સત્સંગ ચાલી રહ્યો છે. તો નવીન દર્શકો એ ખાસ ગમે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવી. તો મિત્રો, હવે જોઈએ 108 મણકાની માળા જ કેમ, વધારે ઓછા મણકાની કેમ નહીં? તો પ્રથમ શારીરિક દ્રષ્ટિથી જોઈએ કે દરેક મિત્રો, દરેક વ્યક્તિ શ્વાસ લેશે. શ્વાસ એ જીવન છે, આપ સૌ જાણીએ છીએ. શ્વાસ ન લે તો મૃત્યુ જ પામે. તો દરેક વ્યક્તિ રાત્રિ અને દિવસ દરમિયાન 24 કલાકમાં શાસ્ત્રમાં લખેલું છે તે પ્રમાણે 21,600 શ્વાસ લેશે. આધ્યાત્મિક ભાષામાં તે શ્વાસ ખાઈ જાય છે, એટલે કે તેના જીવનમાંથી દરરોજ આટલા શ્વાસ ઓછા થાય છે અને તે મૃત્યુની નજીક જઈ રહ્યો છે. આ એક ચેતવવા માટે. તો આપણા ભજનીકો ગામડામાં પહેલેથી જ ભજન ગાતા આવે છે. હાલ ડાયરામાં પણ આપણે સાંભળ્યું છે ગંગા સતીબાઈ અને પાનબાઈનું ભજન ફેવરિટ ભજન છે કે વીજળીના ચમકારે મોતી પરોવું પાનબાઈ, નહીતર અચાનક અંધારું થાશે રે, જોતરે જોતામાં દિવસો વહી ગયા પાનબાઈ, 21,600 ને કાળ ખાશે રે. મિત્રો, અહીં 21,600 ને કાળ ખાશે અને જોતરે જોતામાં દિવસો વહી ગયા. મતલબ આ કહેવાનો મતલબ આધ્યાત્મિક અર્થ એ થાય છે કે તમારા શ્વાસ ખર્ચાઈ રહ્યા છે, તેને કાળ ખાઈ રહ્યો છે. જોત જોતામાં દિવસો વીતી ગયા, પરંતુ તમે જે ધર્મનું ભાથું બોધવા આવ્યા છો મનુષ્ય જન્મ લઈ, એ તમે બોધ્યું નથી. તો હજુ પણ જાગો, વીજળીના ચમકારે મોતી પળોવી લો. જેમ કે માનવ જીવન ક્ષણભંગુર છે, ક્યારે તેનું પ્રાણ પંખેરો ઉડી જાય, ક્યારે મૃત્યુ થાય એ કોઈ જ નક્કી નથી. તો બસ આ ભાષા ભજનીકો સમજાવવા માગે છે, પરંતુ આપણે અત્યારે શ્વાસોશ્વાસની વાત કરે છે. તો શાસ્ત્રીય રીતે 21,600 શ્વાસ 24 કલાકમાં ચાલે છે અને વૈજ્ઞાનિકે વિજ્ઞાને પણ સિદ્ધ કર્યું છે કે એક પુખ્ત વ્યક્તિ એક મિનિટના 15 શ્વાસ લેશે તો 60 મિનિટ એટલે કે એક કલાકમાં તે નવે પંદરે સગ 90 એટલે 900 શ્વાસ લે અને 24 કલાકમાં 21,000 શ્વાસોશ્વાસ થાય છે. આ વિજ્ઞાન પણ સિદ્ધ કરે છે કે દરેક પુખ્ત વ્યક્તિ એક મિનિટમાં 15 શ્વાસ લેશે. તમે જાતે પણ તપાસી લો અને ડૉક્ટરને પણ પૂછી શકો. મિત્રો, 108ની માળા એ માટે બનાવી કે તમે આ શ્વાસોશ્વાસની ગણતરીમાં આ માળા સેટ કરી શકો કે 108ની માળા તમે 10 કરો તો 1080 અને એ જ માળા તમે 200 કરો તો 21,600. જે નિયમિત શ્વાસોશ્વાસ ભગવાન નામના ગણતરીમાં તમને અંદાજ આવે કે મેં આટલા શ્વાસોશ્વાસની માળા કરી અથવા આટલા મણકાની માળા કરી. હવે મિત્રો, ગુરુમુખી મિત્રો તો જાણે છે કે જ્યારે વ્યક્તિ દીક્ષા લેશે ગુરુના ચરણોમાં ત્યારે તેને 10 માળા નિયમિત કરવાનો આદેશ આપવામાં આવે છે કે આજ્ઞા કરવામાં આવે છે કે ભાઈ તારે 10 માળા કરવી. તો એ 10 માળાનો મતલબ શું મિત્રો? તો 10 માળા કરવાનો મતલબ એ કે એકના એક જગ્યાએ 10 માળા ગુરુની આજ્ઞા અનુસાર કરવાથી એ 10 માળાનું ફળ એને 200 ગણું મળે. એટલે 10 માળા કરે એટલે તેના 21,000 શ્વાસોશ્વાસ જે ચાલે છે એના હંગાતી એના ગુરુ મંત્ર સેટ થઈ જાય અને એ 10નું ફળ 21,600 મળે. આમ વાસ્તવમાં 10 માળા 1080 થાય, પરંતુ તેનું 200 ગણું ફળ નિયમિત જાપ કરવાથી મળે છે. પછી ગુરુના ચરણોમાં બેસીને હજારો ગણું, મંદિરમાં બેસી, તીર્થ સ્થળે, ગાયની ગૌશાળામાં, તુલસી કિનારે, ઓબળાના વૃક્ષ નીચે, નદી કિનારે, આ બધા ફળ હજારો ગણા મળે છે, પરંતુ એ ફક્ત શ્વાસોશ્વાસની વાત ચાલે છે. તો મિત્રો, 10 માળાનું ફળ 21,600 તે શિષ્યને મળી જાય છે. 10 માળા કરી લે એટલે એને આખા 24 કલાકનું ભગવાન નામ જપી લીધું. એક અર્થ આ થયો. બીજી રીતે ગુરુ દીક્ષાથીને જે શિષ્ય બનેલો હોય તેને અજપા ગાયત્રી આપે છે, જે હંસ મંત્ર જે છે તે શ્વાસના સાથે જપવાનો હોય છે. તો શ્વાસના સાથે સાથે હરતા ફરતા ઘરનું કામ કરતા કરતા પણ એ શ્વાસોશ્વાસના હંગાતી એ નામ જપ, ગુરુ મંત્ર જપી જાય તો પણ તેનું ફળ 21,624 કલાકમાં થાય છે. હવે મિત્રો, જ્યોતિષ દ્રષ્ટિથી જોઈએ કે સૃષ્ટિના દરેક પ્રાણી એક અને ખાસ મનુષ્ય શરીર, દરેક શરીરના અધિષ્ઠાન દેવ સૂર્ય છે. શરીરના અધિષ્ઠાન દેવ સૂર્ય છે. શરીર સૂર્ય સાથે જોડાયેલું છે અને સાથે સાથે સૂર્ય જીવનદાતા અને આરોગ્યદાતા પણ કહેવાય છે. સૂર્ય ચંદ્રની સાથે જોડાયેલો હોય છે, તો ચંદ્ર એ મનના દેવતા છે, મનના અધિષ્ઠાન દેવ છે, આપણું મનના અધિષ્ઠાન છે. તો અને ચંદ્ર નક્ષત્રો સાથે જોડાયેલો છે. તો જ્યોતિષ ભાષ્ય અનુસાર 27 નક્ષત્રો છે, 9 ગ્રહો છે. આ 27 નક્ષત્રો અને 9 ગ્રહો સુમેરુ સાથે ધ્રુવ તારાના શિશુમાલ સાથે જોડાયેલા છે, જે જ્યોતિષમાં લખેલું છે, બધા જાણતા હોતા નથી. તો આ બધા જ બ્રહ્માંડ અને નક્ષત્રો સૂર્ય, ચંદ્ર અને તેની આસપાસ ફરે છે. દરેક નક્ષત્રના 4 ચરણ હોય છે. એટલે મિત્રો, ટૂંકમાં જાણી લઈએ કે 27 નક્ષત્ર અને તેના 4 ચરણ, 27 ગુણ્યા 4 કરો એટલે કે 108 અંક આવે. એટલે જ્યોતિષ દ્રષ્ટિએ માળામાં 108નો મતલબ પણ આ જ થાય છે કે માળા કરવાથી તમારી પહોંચ ગ્રહ નક્ષત્રો સુધી પણ તમે પહોંચી શકો છો. વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોઈએ કે સૂરજ એક વર્ષમાં 2 વાર કળા બદલે છે, જે ઉત્તરાયણ અને આપણે દક્ષિણાયન સમાસની કરીએ છીએ. તો સમાસમાં એ 1,08,000 એનું થાય છે ગણતરી. તો પાછળના 3 મીંડા કાઢી નાખવામાં આવે તો 108 અંક આવે છે. તે રીતે પણ 108ની માળા યોગ્ય છે. પછી આપણી 12 રાશિ અને 9 ગ્રહ જેના અધિપતિ હોય છે, તો 12 રાશિ અને તેના 9 ગ્રહોના ગુણાકારનું ગુણનફળ પણ 12 9 108 થાય. તે દ્રષ્ટિથી પણ 108ની માળા સેટિંગ આપણા સનાતન ધર્મના ઋષિઓએ કરેલું છે કે એક વસ્તુથી અનેકોના સાથે સેટિંગ થાય તો એક ફાયદાના સાથે અનેક ફાયદા મળે છે. જેમ આપણે કોઈ પણ વસ્તુ બજારમાં ખરીદવા જઈએ તો એકની સાથે 2-4 વસ્તુ આપણને ગિફ્ટ મળે એના એ જ પૈસામાં તો આપણને ગમે છે. તો આપણા ઋષિ મુનિઓની આ જ ટેકનિકથી કે ભાઈ એક સાધે સબ સધે સબ સધે સબ હોય. તો મિત્રો, હવે આપ જાણી ગયા હશો કે 108ની માળા, 108 મણકાની માળા રાખવાનો મતલબ શું. તો પછી આપણે 9ના અંક વિશે અને માળા વિશે થોડી થોડી વાત કરી લઈએ કે કઈ માળા શ્રેષ્ઠ. તો મિત્રો, જપ માળા માટે જુદા જુદા પ્રકારની માળા આવે છે અને તેનું ફળ પણ જુદું જુદું હોય છે. જુદા જુદા દેવ દેવીઓના જાપ માટે પણ અલગ અલગ માળા વપરાય છે. શિવ ભક્તો રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરે છે, વૈષ્ણવ ભક્તો તુલસીની માળાનો ઉપયોગ કરે છે, દેવી ભક્તો સુખડ અને ચંદનની માળાનો ઉપયોગ કરે છે, વળી તાંત્રિકો અલગ પ્રકારની માળાનો ઉપયોગ કરે છે. સાથે સાથે એ માળાને પરોવવાના દોરા પણ અલગ હોય છે અને ગૂંથવાની ટ્રીક પણ અલગ અલગ હોય છે. જેમ રુદ્રાક્ષ, તુલસી, શંખ, પદ્મબીજ, મોતી, સ્ફટિક, અકીક, મણિ, રત્ન, સુવર્ણ, ચોદી આ બધી સાત્વિક માળાઓમાં મુખ્યત્વે રુદ્રાક્ષ, તુલસી, સુખડ અને સ્ફટિક માળા વધુ વપરાય છે અને તેમાં ગૂંથણીમાં સફેદ દોરાથી શાંતિ માટે, લાલ દોરાથી વશીકરણ માટે, કાળા દોરાથી વ્યભિચાર મંત્રો માટે અને રેશમી દોરાથી મોક્ષની પ્રાપ્તિ માટે ગૂંથવામાં આવે છે. અને તાંત્રિકો તો બાલથી પણ ગૂંથે છે, ઓતરડાથી પણ ગૂંથે છે, ગધાડાના બાલ, ગોળાના બાલ, આ બધું અલગ વિજ્ઞાન છે. મિત્રો, માળામાં સાવધાની એ રાખવાની હોય છે કે માળા ઢોકીને જ કરવી જોઈએ. એક સરખા માળાની જ 108 મણકાની જ માળા વાપરવી જોઈએ. ભૂમિને ન અડકવી જોઈએ, શરીરના નીચેના ભાગોથી દૂર રાખવી જોઈએ, એટલે નાભીથી ઊંચી રાખવી જોઈએ. આવું આવું શાસ્ત્રનું વિધાન છે. અપવિત્ર સ્થળોએ લઈ ના જવી જોઈએ. પોતાની માળા બીજાને જપ કરવા કે પહેરવા ન આપવી જોઈએ, કારણ કે માળામાં મંત્રની દેવી શક્તિ ઉત્પન્ન થાય છે. મંત્ર જપ કરતા કરતા મંત્રના અર્થ સાથે ઈષ્ટદેવનું ધ્યાનમાં તલ્લીન થતા મંત્ર જાપ કરવો તે સૌથી શ્રેષ્ઠ છે. ફળની આશાથી કરાતા કર્મ માટે શાસ્ત્રીય નિયમ પાળવાની અતિ આવશ્યકતા છે, પરંતુ જેનાથી ઈચ્છિત ફળ મળે. પરંતુ જેને ફળની ઈચ્છા નથી, ફક્ત પોતાના સ્વ આનંદ માટે કે ઈષ્ટદેવને પ્રસન્ન કરવા માટે જ ફક્ત મંત્ર જાપ કરે છે, તો તેને કોઈ શાસ્ત્રીય વિધિ વિધાનની જરૂર હોતી નથી. ફક્ત પોતાનો સાચો ભાવ અને નિસ્વાર્થ પ્રેમ જ મહત્વનો છે. તો મિત્રો, હવે સનાતન ધર્મમાં નવનું લોજિક શું છે, નવનું મહત્વ શું છે? જેમ કે મુસલમાનોમાં 786 નંબર તેમના વ્યક્તિઓમાં અને ધર્મમાં પણ બહુ મહત્વ ધરાવે છે, તેમ આપણામાં પણ 3, 6 અને 9 બધું મહત્વ ધરાવે છે. અને તેમાંથી એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 9 શબ્દ ઓકળો ધરાવે છે. તેના વિશે થોડીક ચર્ચા કરી લઈએ. વિડીયો લાંબો થવા જઈ રહ્યો છે, ફરી કોઈક વાર કરીશું. તો મિત્રો, માળામાં પણ 108 એટલે 108 એટલે એનો કુલ સરવાળો 9 થાય. પછી પેલી બે ટૂંકી માળા કે 27 મણકાની માળા પણ 7 અને 2 9 એટલે 9 થાય. 54 એટલે 5 અને 4 9 થાય. આમ 9નો ઓકળો પણ માળા સાથે તર્કસંગત જોડાયેલો છે. કારણ મિત્રો, આધ્યાત્મિક ભાષામાં અંક 2 થી અંક 8 સુધી માયાના અંકો ગણાય છે અને પહેલો અંક 1 અને છેલ્લો અંક 9 આ માયાથી પર એટલે મહેશ્વર પરમેશ્વરનો અંક ગણાય છે. તો સૂક્ષ્મ દ્રષ્ટિને આધારે 9નો અંક બહુ મહત્વનો છે. તે માટે આપણે જ્ઞાનનો 9 સોપાન, ભક્તિના પણ 9 પ્રકાર, નવધા ભક્તિ આપણે કહીએ છીએ. શિવ સંપ્રદાય અને દત્તાત્રેય સંપ્રદાયમાં 9 નાથ જે પુરાતન છે, ગિરનારમાં તેનો બેસણો છે. આપણા પૃથ્વી આખાના 9 ખંડ ગણાય છે, 9 નારાયણ ગણાય છે, 9 નાગ ગણાય છે. અકબર અને વિક્રમ વિક્રમાદિત્ય રાજ્યના દરબારમાં 9 રત્નો પણ હતા, જે જુદી જુદી વિશેષતા ધરાવતા 9 વ્યક્તિઓ રહેતા હતા. 9 કુમારિકા, 9 દુર્ગા, 9 ગ્રહો, 9 રત્નો, 9 વિષ એટલે કે 9 પ્રકારના ઝેર, 9 પ્રકારના સંગીતના રસ પણ ગણાય છે. અષ્ટસિદ્ધિની સાથે જે 9 નિધિ પણ આવે છે એ 9નો અંક છે. ભગવાન શ્રી કૃષ્ણે 999 ચીર પૂર્યા, 999 નદી આવે છે. તે સાથે 1 વત્તા 8 એટલે 9 અને 18, 18 પણ 9 જ થાય. તો 18નો અંક જોઈએ કે 18 પુરાણ, 18 ઉપપુરાણ, આપણી ભગવદ્ ગીતાના 18 અધ્યાય, તુલસીના પણ 18 નામ, 18 બાર વનસ્પતિ, 18 જાતિ એટલે કે 18 વર્ણનું પણ શાસ્ત્રોમાં વર્ણન આવે છે. ગીતાના પણ 18 નામ છે, 18 અધ્યાય છે. મહાભારતના 18મા પર્વમાં 18 દિવસના કુરુક્ષેત્રનું ચાલેલું યુદ્ધ, તેમાં 18માં 18 અક્ષૌહિણી સેના, આ બધું મિત્રો 18 18 18 એટલે આપણા સનાતન ધર્મમાં 9 અને 9નો ગુણ ભાગ્ય 54 27, આ બધું આપણા શરીરમાં પણ સમજ્યા કે 9 દ્વાર છે જે ખુલ્લા છે અને તેના ઉપયોગ આપણે સૌ કરીએ છીએ. જ્યારે 10મું દ્વાર એ બંધ છે, જે યોગી લોકો ખોલીને જીવન મુક્ત થઈ જાય છે. તો મિત્રો, આથી સનાતન ધર્મની માહિતી આપણે કેવી લાગી અવશ્ય જય સનાતન ધર્મની કોમેન્ટ કરશો, મને સારું લાગશે. અને આવે સનાતન ધર્મની સાચી માહિતી અને દરરોજ સનાતન ધર્મનો સૌથી શ્રેષ્ઠ અને બધા જ ધર્મોનો પાયો જેના ઉપર આધારિત છે તે શ્રીમદ્ ભગવદ્ ગીતા ગ્રંથ શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ, જે સ્વયં પૂર્ણ પુરુષોત્તમ જગતગુરુ પરમાત્મા શ્રી કૃષ્ણના સ્વમુખથી નીકળેલી વાણી અને તેના વક્તા પણ સ્વયં શ્રી કૃષ્ણ અને શ્રોતા નરોમાં શ્રેષ્ઠ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથ આપણી ચેનલ પર દરરોજ એક શ્લોકનો સત્સંગ, 1 થી 18 અધ્યાય અને 1 થી 700 શ્લોકો સંપૂર્ણ શ્રીમદ ભગવદ્ ગીતાનો જ્ઞાન યજ્ઞ 200 દિવસથી ચાલી રહ્યો છે અને બીજા 500 દિવસ ચાલવાનો છે. તો મિત્રો, જ્ઞાન યજ્ઞમાં ભગવત પ્રેમી સૌ ભક્તોને આમંત્રણ છે. તો આવતીકાલે ફરી મળીશું આજ અધ્યાયના આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી.